સુરતના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળા પ્રદર્શન સહ વેચાણ મેળા મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ મેળામાં 51 મૂર્તિકારો દ્વારા તૈયાર કરાયેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું વેચાણ કરવામાં આવશે. ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી દ્વારા સંસ્થાન, ગાંધીનગર દ્વારા સુરતના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળો પ્રદર્શન સહ વેચાણ મેળો 2025ને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. સુરત શહેર, નવસારી, અંકલેશ્વર, હાસોટ સહિત ભરૂચના 51 મૂર્તિકારો દ્વારા તૈયાર કરાયેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું વેચાણ કરવામાં આવશે. આ માટી મૂર્તિ મેળો તારીખ 21થી 27 ઓગસ્ટ સુધી ખુલ્લો રહેશે. સુરતના મેયરે જળ જમીનનું પ્રદૂષણ ન થાય તે માટે માટીના ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવા નાગરિકોને અપીલ કરી હતી. તેમણે કહ્યું કે ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની યોજના આજે સાચા અર્થમાં સુરતમાં સાકાર થઈ રહી છે. સખી મંડળોને પ્રોત્સાહન મળી રહે તેમજ મહિલાઓમાં છુપાયેલી કળા આજે ગણેશજીની કલાત્મક પ્રતિમાઓમાં જોવા મળી રહી છે. આ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાના વેચાણ થકી સખી મંડળની બહેનો અને પરિવારને આર્થિક ટેકો મળશે.
મારું નામ રંજનબેન સાળુંકે છે.
કઈ જગ્યા ઉપર આપ ઊભા છો અને શું કામ, અહીંયા કેટલા સ્ટોલ લાગેલા?
જોગાણી પાર્ટી પ્લોટ, જ્યોતિન્દ્ર દવે ગાર્ડનની બાજુમાં અડાજણમાં સ્ટોલ લાગેલા છે. 51 સ્ટોલ છે ટોટલ અહીંયા ને આખા સુરત અને સુરતની બહારના પણ બહેનો આવેલી છે, જે અમે પોતાના હસ્ત હાથથી બનાવેલી મૂર્તિ છે ને જે માટી છે એ પણ અમને સરકાર દ્વારા આપવામાં આવે છે સ્ટાઇલ એની ઉપર ને અમે હાથથી બનાવેલી મૂર્તિ છે. આ માટી છે અમારી રીયુઝ માટી છે. તમે એને ઘરને આંગણે વિસર્જન કરી શકો.
ગણેશ ભક્તોને શું સંદેશો આપવા માંગો છો બેન?
ગણેશ ભક્તોનો સંદેશ આપવા માંગીએ છીએ કે જળચર પ્રાણીઓને નુકસાન થશે નહીં અને બને એટલે તમે નાનામાં નાની મૂર્તિ બેસાડો અને થાય તો તમે તમારા શહેરમાં ગલી મહલ્લામાં, વિસ્તારમાં પોતાના ઘરને આંગણે વિસર્જન કરો.
અચ્છા, કે અહીંયા જે મૂર્તિ છે એ કેટલા ફૂટથી શરૂ થાય છે અને કેટલા ફૂટ સુધી?
તો અમારે ત્યાં અડધો ફૂટથી શરૂ કરીને અમે 2.5 ફૂટ સુધીની મૂર્તિ વેચીએ છીએ.